પંચમહાલ જિલ્લામાં પણ પાણીની પોકાર છે. પંચમહાલ જિલ્લામાં પાણી પુરવઠાની અનેક યોજના હોવા છતાં પીવાના પાણીની વિકટ સમસ્યાથી મહિલાઓ હેરાન પરેશાન છે. શહેરના મીઠાલી ગામમાં એક અને બે ખાતે મહિલાઓને પીવાનું પાણી ભરવા માટે હેન્ડપંપ ખાતે જવું પડે છે. ત્યારે જો કે મીઠાલી બેમાં આવેલા ઘરની બહાર પાણીના નળ છે, પણ તેમાં પાણી નથી આવતું.
મારા મીઠાલી ગામમાં પાણીની બહુ તકલીફ છે. અમે પાણી ચાલી ચાલીને થાકી ગઈએ છીએ અને અમારથી હવે બનતું નથી ગયડા માણસને.
અમારે પાણીની બહુ તકલીફ છે ભગત ફળિયામાં અને કોઈ અધિકારી જોવા નથી આવતા અને રિપેરિંગ કરવા નથી આવતા અને જલ્દીથી હેડપંપ કે બોર મુકાવવો જોઈએ.
અમારા ગામમાં પાણીની તકલીફ પડે છે. પાણી હલાવતા થાકી જવાય છે, પાણી ખૂટી જાય છે પંપમાં, પાણી નહીં આવતું. આ બધા ઊભા રહે છે, એક થોડીક વાર ઊભા રહે તો પછી પાછું થોડુંક પાણી આવે એવું થાય.